બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં અણીયાણી રોડ ઉપરના એકોતેર દબાણો તંત્ર દ્વારા હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તંત્ર દ્વારા પોલીસ સ્ટેશનથી લઈને તાલુકા પંચાયત સુધીના રોડ ઉપરના સો જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે ત્યારબાદ તંત્ર દ્વારા અણીયાણી રોડ ઉપરના એકોતેર દબાણકર્તાઓને દબાણ સ્વેચ્છાએ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી

અણિયાળી રોડ ઉપરના હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી કે જ્યાં લોકોના મોટા ટોળા એકઠા થઈ ગયા હતા જ્યારે તંત્ર દ્વારા અણીયારી રોડ ઉપરના દબાણ હટાવવાની કામગીરી શરૂ હતી ક્યાંક ને ક્યાંક દબાણ હટાવવાને લઈને વિરોધ અને વિવાદ ઉભો થયો હતો તંત્ર દ્વારા

દબાણ ખાલી કરવા માટે સૂચના આપેલ અને તાકીદ કરેલ એ દરમિયાન મોટાભાગના દબાણો સ્વૈચ્છિક દૂર થઈ ગયેલા હતા હવે થોડા દબાણો અને પેલા ઓટલા એવી બાબતો રહેલી હતી એના માટે આજે અમે ડ્રાઈવ કરી અને સવારથી ઝુંબેશ કરી અને દબાણ દૂર કરવા માટેનો કાર્યક્રમ રાખેલ પોલીસની ટીમ હાજર હતી તલાટી કમો ત્રીસ હાજર હતા તેમજ અમારી મામલતદાર કચેરીની ટીમ અને પંચાયત સ્ટેટની ટીમ હાજર છે આ ટીમોની હાજરીમાં વાહન જીસીબીથી જે જે કાંઈ દબાણો હતા એ દૂર કર્યા અને ખુલ્લા કરાવેલા છે હાલ પણ કામગીરી શરૂ છે લગભગ નેવું ટકા કામગીરી હવે પૂર્ણ થઈ ગયેલી છે અને રોડ ઉપરના દબાણો દૂર કરાયેલા શહેરમાં સાહેબ દબાણ હટાવતા તે સમયે ક્યાંક ને ક્યાંક વિવાદ સામે આવ્યો હતો વિરોધ હતો શું સામાન્ય દબાણ દૂર થતા હોય એટલે લોકોની માગણી એવી હોય છે કે અમારું બધા થાય તો બધાનું થવું જોઈએ આવા પ્રકારની માગણી હતી એટલે અમે સિટી સર્વેની કચેરીમાંથી રેકોર્ડ મંગાવી અને માપણી કરાવી અમારા મંત્રી શ્રી અને રેવન્યુ શ્રી સાથે રહી અને જે તે દબાણદારોની મિલકતોની માપણી પણ કરાવી અને જે પ્રશ્ન હતો એ પણ સોલ્વ થયેલો અને જે તે પાકા બાંધકામો હતા અને નવા બાંધકામો હતા એના મેપ મગાવી અને એના મંજૂર થયેલા પ્લાન અને છોડેલ માર્જિનની જગ્યાઓ બાદ રોડમાં જે કંઈ દબાણ હતું એ દૂર કરવાની કાર્યવાહી કરશે જે દબાણો જે પાકા બાંધકામો બાકી છે જે દબાણો હટાવવામાં એ કેટલા દિવસમાં કરવામાં આવશે ના શરૂ જ છે કામગીરી એ આજે અને કાલે શરૂ રાખીને પૂર્ણ કરવામાં આવશે અને જે રાણપુર શહેરમાં જે ગૌચરનો જે વિવાદ ચાલે છે ગૌચર ઉપર જે દબાણો છે તે ક્યારે દૂર કરવામાં આવશે હા ગૌચરનું દબાણ છે હું હમણાં મારા ધ્યાન ઉપર આવ્યું છે ગોપાલભાઈ આમાં ધ્યાન ઉપર મૂક્યું છે સાહેબને રજૂઆત કરી છે એની માપણી માટેની રજૂઆત છે અમે માપણી માટે તાત્કાલિક રજૂઆત કરીશું અને ડીએલઆરની કચેરીમાંથી માપણી થઈ જાય અને નક્કી થઈ જાય કે ગૌચરની જમીન ઉપર કેટલા દબાણો સહિત આપે એટલે તાત્કાલિક અમે પંચાયત તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સાથે રહી અને આ દબાણો પણ તાત્કાલિક દૂર કરવા ઝડપથી કાર્યવાહી પૂર્ણ કરશું હાલમાં જે અણિયારી રોડ ઉપરના જે દબાણો હટાવ્યા છે હટાવ્યા બાદ ત્યાં કોઈ જો દબાણ કરો ફરી દબાણ કરશે તો આપના દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે હા આ પંચાયત અશકનો રોડ છે એટલે અમે પંચાયતને હાલે સૂચના આપી કે જે કઈ દબાણ હટાવતા જે કંઈ કચરો હતો એ પણ એમણે જેસીબીથી અને ટ્રેક્ટરથી ઉપાડી અને ખાલી જગ્યાઓમાં જ્યાં જરૂરિયાત હતો ત્યાં નાખ્યો છે ઝાડવા છે એ પણ હટાવી દીધા છે આમ છતાં એ જમીનની વોચ રાખવા માટે પંચાયતને પંચાયત આર એન પણ અમે સૂચના આપશું અને અમારા અમારા તલાટી કમ મંત્રી પણ આમાં વોચ રાખશે અને અમારા નાઈમગ દબાણને પણ કહીશું કે આવું કોઈ બાબત ધ્યાને આવે તો તાત્કાલિક ધ્યાન દોરવું અને તાત્કાલિક દબાણની દૂર કરવાની કાર્યવાહી કરવી રાણપુર શહેરમાં અણિયારી રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી આજરોજ સવારે અગિયાર ત્રીસ કલાકે મળતી માહિતી અનુસાર બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં અણિયારી કસબાતી રોડ ઉપર એકાવન દબાણકર્તાઓને તંત્ર દ્વારા દબાણ હટાવવા માટે નોટિસ આપવામાં આવી હતી ત્યારે આજરોજ અગિયાર કલાકે તંત્રના અધિકારીઓ દ્વારા બે જીસીબી મશીન તેમજ ટ્રેક્ટરો દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે અણિયારી રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે રાણપુરના મામલતદાર નાયબ મામલતદાર તેમજ પંચાયત વિભાગના અધિકારીઓ ગ્રામ પંચાયત રાણપુરના તલાટી મંત્રી સહિતના અધિકારીઓ તેમજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાણપુર શહેરમાં અણીયારી રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા હટાવવાની કામગીરી શરૂ કરવામાં